ભાઈ, રાઈસ ખાશો તો ફેટ આવશે. એગ્સ ખાવાથી કોલેસ્ટ્રોલ વધી જાય છે. ડાયટ મિથ વર્સિસ રિયાલિટી, શું સાચું છે તે સમજીએ. મિત્રો, જીમમાં બધા પાસે એક ન્યુટ્રિશન ગુરુ હોય છે જે કહે છે, ભાઈ, રાઈસ ખાશો તો ફેટ આવશે. પણ સાચું એ નથી. ઘણી વાતો તમે સાંભળો છો પણ સાયન્સ એ કમ્પ્લીટ અલગ કહે છે. તો આજે વિડીયોમાં આપણે વાત કરીશું ટોપ ફોર મિથ્સ જે તમારા રિઝલ્ટને બગાડે છે યા પોસ્ટપોન કરે છે. મિથ્સ વન, રાઈસ ખાશો તો ફેટ આવશે. ટ્રુથ એ છે કે રાઈસને ખોટી રીતે બ્લેમ કરવામાં આવે છે. ફેટ નથી લાવતું રાઈસ, એક્સેસ કેલરીઝ લાવે છે. જો પોર્શન કંટ્રોલ રાખો, બ્રાઉન રાઈસ કે બોઇલ્ડ રાઈસ લો, તો એ પરફેક્ટ કાર્બ સોર્સ છે. Rice plus dal is equal to complete protein meal છે. મિથ્સ ટુ, એગ્સ ખાવાથી કોલેસ્ટ્રોલ વધી જાય છે. રિયાલિટી એ છે કે એગ્સમાં ગુડ કોલેસ્ટ્રોલ હોય છે. એકથી ત્રણ એગ રોજ ખાવા સેફ છે. એગ્સ હાઈ પ્રોટીન સોર્સ છે, મસલ બિલ્ડ માટે પરફેક્ટ છે. જો તમને મેડિકલ ઇશ્યુઝ ના હોય તો eggs are totally fine. Myth three, only કાર્ડિયોથી fat burn થાય છે. કાર્ડિયો ફેટ બર્ન કરે છે, પણ સ્ટ્રેન્થ ટ્રેનિંગ વિના રિઝલ્ટ હાફ થઈ જાય છે. વેઇટ ટ્રેનિંગ બોડીને મસલ ગેઇન કરે છે, મેટાબોલિઝમ સ્ટ્રોંગ બનાવે છે અને લોંગ ટર્મ ફેટ બર્ન માટે કન્ટિન્યુ રાખે છે. So combine both cardio plus weight training જરૂરી છે. મિથ્સ ફોર, સપ્લિમેન્ટ વગર રિઝલ્ટ નહીં આવે. સપ્લિમેન્ટ મદદ કરે છે પણ ઓપ્શનલ છે, જરૂરી નથી. તમારી જે મેઇન ડાયટ છે એમાં હાઈ પ્રોટીન સોર્સ એડ કરો, જેવા કે એગ્સ, પનીર, દાલ, રાજમા, ચના. આ બધા પ્રોટીનના મેઇન સોર્સ છે, તે એડ કરો. સપ્લિમેન્ટ એક ઇઝી વે છે કે જ્યારે તમે તમારી પ્રોટીન ઇન્ટેક પૂરી ના કરી શકતા હોય ફૂડથી, તો તમે એને એડ કરી શકો છો. બાકી એ ટોટલી ઓપ્શનલ છે. હવે તમને પણ બીજા કોઈ આવી રીતના મિથ્સ તમારા જીમમાં સંભળાતા હોય તો મને કમેન્ટ કરો અને હું નેક્સ્ટ વિડીયોમાં તેને સોલ્વ કરીશ. જો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thank you.